મેં જે કર્યું એ તને શું લાગે, બરાબર કર્યું?
મારા ખ્યાલથી તો નહીં.
કિડની વેચીને આઈફોન લાવે ને.
થઈ જાય.
પ્રેમ મારો ડાયો છોકરો.
તો ઉંમર થઈ
આજે એવું જ છે મારું.
વિડીયો જાય ને પેલી જોડે એવું કંઈક કરો યાર, કેમ કે એને ખબર પડે કે ભાઈ તારા વગર બી લાઈફ છે અમારી, બરાબર. Good morning, have nice day. કેમ છો તમે બધા? મજામાં છો? હું છું તમારો પ્રશાંત મિસ્કિન અને મિસ્કિન બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. પહોંચી ગયા, સવારના વાગી ગયા 7:30 જેવું, બરાબર. તો પહોંચી ગયા આપણે, લિફ્ટ બોલાવી લીધી અને ઉપર જવા માટે જીમ બીમ કરીએ. ઠુકરા કે મેરા પ્યાર ઇંતજાર દેખેગી,
इंतकाम
ઇંતગામ દેખેગી.
इंतजाम देखेगी।
અને મારી જોડે છે રીતેશ સોની અને છે ગાંડી એ કૃપાલી સોની, મારી બેન છે. મારા સિવાય કોઈ બોલતા નહીં, નહીં તો ડાચું બાચું બધું તોડ નાખશે. મારા રિટર્ન ફ્રીમાં કરીને આપે, પણ તું મારા રિટર્ન ફ્રીમાં નહીં કરીને આપતી એટલે એને હું કંઈ કહેતો નહીં. તું કેમ મારા ભાઈ, તું કેમ આવે?
ટાઈમ પાસ
તારે બી ઠુકરા કે મેરા પ્યાર ઇંતજાર,
ચામ નહીં લગાવવાનો ભેળ પરલા.
હું એમ કહું ઇંતજાર દેખેગી. શું ઇંતજાર છું? બીજો મળી જશે એમને એમ ના થાય દેખા. વાહ, બરાબર. એ આપણને સાયકલ ચલાવવા મોકલ્યા અહીંયા. તારા લાકડી લાકડી ફરાવી હતી ને, લાકડી ફરાવી હતી, લાકડી. હા તો ફરાય. તું કર. તો બીજી કે ત્રીજી જ ક્લિપ હશે આજની. આ બી જમી લીધું, થોડુંક જમાયું યાર, એક રોટલી ખાધી અને પછી ભાઈબંધ જોડે બેસવા આવ્યો, કેમ કે ક્યાંય મન નથી લાગતું એટલે ભાઈ આવી ગયો બહાર. કેમ કે યાર એક વસ્તુ એ દર વખતે વિચારીને કે મતલબ નહીં, પણ એના વિચારો આવે છે, પણ શું કરીએ યાર, ખબર નહીં પડતી. હવે મને નહીં ખબર પડતી કે મેં સારું કર્યું કે ખરાબ કર્યું, કેમ કે મને એકને એક વસ્તુ ટેન્શનમાં મગજમાં લોડ ચડ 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 કરતું હતું યાર. કોઈ વાંધો નહીં ભાઈ, એટલે આપણે આવી ગયા છે અહીંયા ફરવા માટે, થોડીક વાર ફ્રેશ થવા માટે માઇન્ડથી, કેમ કે આખો દિવસ સુઈને સુઈને રહ્યો હતો અને ઘરે ને ઘરે જ હતો, બરાબર. તો ભાઈબંધો જોડે બેસવા માટે આવું થોડોક ટાઈમ માટે, તો થોડીક મસ્તી મજાક થાય તો ભાઈ મારો થોડુંક માઇન્ડ ફ્રેશ થઈ જાય અને એ બધી વાતો બી યાદ ના આવે અને એ છોકરી બી યાદ ના આવે. જોઈએ, આજનો દિવસ તો પૂરો થઈ જ ગયો છે, બસ હવે ઘરે જઈને પાછો હોઈ જ જઈશ. પણ મારા ડેલીના વ્લોગ છે એમાં કન્ટિન્યુ તમારા ભાઈને સપોર્ટની જરૂર છે અને લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને. થોડોક ટાઈમ રહેશે આવું, પણ મોજ થોડુંક મારું સમજો એટલે બધું સારું છે. કેમ કે જોઈએ હવે ભાઈબંધો મળે એટલે શું કહે છે, એ લોકોના ડિસિઝન બી આપણે સાંભળીશું. આ મારા ભાઈબંધો શું કહે છે, મેં બરાબર કર્યું કે ના કર્યું, કેમ કે એ લોકોને બધું ખબર હોય છે. એટલે જોઈએ આપણે ચેક કરીએ, બધા મળે. બધા નાના નાના ટેણિયાઓ છે યાર, મજા આવે પણ એમની જોડે ફરવાની. હું એની માટે નથી જતો બીજે કે થોડુંક મને ઓવર ફીલ થાય યાર. મને ટાઈમ હોતો નહીં એટલો બધો એ લોકો જોડે બેસવા માટે, એટલે પછી એની માટે હું અહીંયા આવું એટલે મને થોડુંક મોજ શોખ પૂરા થઈ જાય આપણા, એટલે આપણે ઘરે જતા રહીએ. જોઈએ એ લોકોના શું ડિસિઝન હોય, પણ બધા બધા ગિલિન્ડર હે, ભલે નાના હોય, બધા બધા ગિલિન્ડર માણસો. અડધી રાતે ફોન કર્યો તોય અડધી રાતનો હોકાર હોય બધા ભાઈબંધો મારા. જોઈએ શું થાય છે. તો ફાઇનલી ગાઈઝ આપણે અહીંયા મળ્યા હતા, એટલે બેઠો હતો, એટલે મેં તમને એટલે દરેક વિડીયોમાં મારા એક સબસ્ક્રાઈબરનો કોમેન્ટ હોય છે કે ભાઈ મારે મીટઅપ કરવું છે. એ આ ભાઈ છે ડાયરેક્ટ આવીને મને મળ્યા. ભાઈ કેમનું મજામાં? વિડીયો ડેલીના જુઓ નહીં, તમારા બધા કોમેન્ટ હોય. Thank you so much ભાઈ, આવી રીતે શેર કરતા રહો અને વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અરે thank you, thank you ભાઈ. હું તમને ઓળખી ના શક્યો, બોલ. તમે મને કીધું ને કે હું તમારો સબસ્ક્રાઈબર છું એટલે મને યાદ આવ્યું, બોલ. એટલે તું કોમેન્ટ કરે ને કૈલાસ બનાવવાનું એવું બધું ને, મને લાગ્યું તારા કોમેન્ટ હું બધા વાંચું ભાઈ. મેં તને રિપ્લાય બી આપ્યો છે કોમેન્ટમાં, કેમ કે તું દરેક વિડીયોમાં કોમેન્ટ કરે છે, મને ખબર છે. Thank you, thank you so much ભાઈ. કંઈ કામ હોય તો કહેજો. શરમાઈ જાય એમ છોકરો? અરે વાંધો નહીં, બોલાઈ લે, એમાં ક્યાં ના આવે, આપણે ક્યાં એવું કહીએ. તને એવું કંઈક લાગે ને તો અહીંયા આવી જવાનું, આપણી જ દુકાને આ. હા ને, વાંધો નહીં, હાલો મળીએ. શું એલા? હાલો, thank you ભાઈ.
ભાઈ શું થયું આવું તો?
આવું તને નહીં ખબર પણ મને જે મેં જે કર્યું એ તને શું લાગે, બરાબર કર્યું?
મારા ખ્યાલથી તો નહીં, તારે વિચારવાનું મારું.
કેમ? મને તો એવું લાગે મેં બરાબર કર્યું.
મને નહીં લાગતું.
મને એવું લાગે મેં બરાબર કર્યું, કેમ કે ભાઈ દરરોજના કંટાળી ગયો તો કઈ કઈ શું બોલ બોલ કરવાનું, બધાના કોમેન્ટ આવે, બધાને મેં પતાવી દીધું એટલે પતાવી દીધું ભાઈ.
અરે બધી પબ્લિક તો બોલે, પણ આપણે આપણા ઘરનું જોવાનું.
પબ્લિક બોલવાથી મેં પબ્લિકના કહેવાથી થોડી કર્યું ને, પબ્લિકને શું લેવા દેવા મારા ને એના વચ્ચે. મારે નતું સેટ થતું એટલે મેં છોડી દીધું. શું કેવું ભાઈ તમારા લોકો?
મારે કહું તો ના
આ માણસ ને આ માણસ એમ કે હવે રહેવા દો, મને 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 હાથ ચાઈ બતાવવા દો. આ માણસ એમ કે કિડની વેચીને આઈફોન લાવે ને ત્યારે એમને લાવો ને ભાઈ, તો કોની કિડની વેચવાનું કે?
માર નહીં લાવો. હા એમને લાવો, એ એમની કિચન કે હવે એ કે મારે મેરેજ થઈ જાય, મારે
પ્રેમ પ્રેમ ચોપડા.
હે?
મેરેજ થઈ જાય તો હવે ઉંમર થઈ ગઈ.
આ પ્રેમ મારો ડાયો છોકરો, મારો પોપટ, એની ખુશી ખુશી આઈફોન લઈ આવશે 2 કરોડ નો.
હવે એવું કે ભાઈને 16 પ્રો મેક્સ લાવો.
છોકરો એટલો હોશિયાર છે બાપડો, 5 કરોડ વાપરશે આપણી પાસે ભાઈબંધીમાં.
હવે તો 7 આવશે, 7. એટલે એ કે હવે મારે લગન થઈ ગયા, દેવું હલકું
ભાઈબંધીમાં વાપરે ભાઈ એ તો.
મોત લઈ લેશે એ ભગવાન ના લેતા. હાથ તો જો
પણ એ શું કે, પણ એમ નહીં, એમ નહીં, પણ હા વળી દીવું હતું તમારા માથે એમ ક્યાં તો.
દેવું હલકું થઈ ગયું. હવે કે કિડની વેચવી હે.
આજે એવું જ છે ને મારું. ભાઈબંધી હંમેશા દેવા માટે જ હોય.
હા, દારૂ પીવા માટે નહીં.
પણ આ તો લઈ લે હારો એવું હોય.
સિવિલમાં જ છે આપણો ત્યાં વાત છે,
ઘુંઘરું બાબુ
ના હા
ધ્યાન રાખજે.
બંધ કર બેટી, બંધ કર.
વેચી દે ને પણ ના, પણ વેચી દે ને હું લેવા પણ ટેન્શન લે, વેચી નાખ એક ભાઈબંધ માર.
તો તારી વેચી નાખ, નવરો હોય તો.
કોણ મારા તો પણ મારી જોડે તો છે પણ આઈફોન,
તારે કોઈ કામનું જ નહીં.
આપી જશે.
એને ખાલી હા પડાવડાવો.
હા પાડ દે, હા પાડ દે.
નહીં ને, મને ખબર હતી.
હા
હા હાલો જઈએ.
ચલો સિવિલ.
એ આ રે બાઈક બતાવી દો, બતાવી દો.
હાચું ક્યાં લઈ જાય તને ખબર હે? તને ખબર હે ક્યાં લઈ જાય છે ભાઈ?
એ જ કરવાનું હે, એ જ કરાવશે ત્યાં ડોક્ટર.
આ બધા ચિલ્ડ્રન પાર્ટીને હું લઈને આવ્યો છું અહીંયા દ્વારકાધીશ ટી સ્ટોલે. અહીંયા હું એ જ કહું, આ લોકો પૈસા આપવાના, આજે હું પૈસા આપવાનો નહીં, કેમ કે મારું ઈચ્છા છે નહીં, પણ આ લોકો જબરદસ્તી ઉઠાવીને મને લઈને આવ્યા, બરાબર.
પૈસા આપી દેજે આવું કે. ભાઈ, હું તો નહીં લાવ, હું તો તને સમજાવવા માટે બોલાવ્યો હતો.
શું કે સમજાવવા માટે પણ નહીં સમજવું ભાઈ, મેં જે કર્યું એ બરાબર જ છે ડાર્લિંગ.
હા.
તો ફાઇનલી ગાઈઝ આપણે ચા બા પી લીધી દ્વારકાધીશ. વાગી ગયા છે હમણાં 12 અને ઊંઘ આવતી છે નહીં તમારા ભાઈને. મોજ કરી, મસ્તી કરી, બહુ આનંદ થયો ભાઈ, બહુ એટલે બહુ મજા આવી ગઈ. એની માટે હું ફ્રેન્ડ સર્કલ જોડે એની માટે આવું છું કે ભાઈ તમે કોઈ બી જગ્યાએ ફસાયેલા હોય ને તો ભાઈ એક મગજ એ જ માણસ ડાયવર્ટ કરી શકે તમારે બીજી જગ્યાએ, કે એ ફ્રેન્ડ છે, બરાબર. એના સિવાય કોઈ જ જગ્યાએ તમે ઘરે બેસી રહો તો બી એને એ જ માઇન્ડમાં વિચાર ચાલતું રહે. એટલે તમારી જોડે બી કદાચ કોઈક જગ્યાએ માઇન્ડ ડાયવર્ટ કરવું હોય તો તમે ફ્રેન્ડ સર્કલ જોડે ફરો, બહુ એટલે બહુ જ મજા આવશે ભાઈ. મને રિયલી આમ ફ્રેશ થઈ ગયું હું. બસ તમારા જેવા ભાઈઓ હોય બધા, તમારા જેવાના સપોર્ટ હોય તો પછી શું યાદ કરીને શું કરવાનું યાર. મોજ કરીશું, મસ્તી કરીશું યાર. જ્યાં સુધી છો ત્યાં સુધી આપણે મોજ મોજ ને મોજ જ કરવાનું. હું જ્યાં સુધી છું તમને મોજ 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 જ કરાવડાવીશ. અને થોડોક ટાઈમ એવું ચાલશે, થોડુંક એક બે દિવસ, પછી કન્ટિન્યુ ચાલુ થઈ જશે મજાક મસ્તી. તો ઘરે પહોંચીને બી બે ભાઈબંધોને મળ્યો જે અમારે હમણાં સવાર થઈ છે બાર બાર એ મારી ભૂર્યો છો. શું કેમ આ ભાઈ? હે આપણી તો સવાર હમણાં પડે નહીં, લોકો બધા હુઈ જાય ને ત્યારે અમારી સવાર પડે.
બસ મોજ મારા ભાઈ.
જો આખી અમારો નજારો જુઓ, બધે હુઈ ગયેલા ને અમે ત્રણ જણે તો અમે લોકો આખી નાઇટ જાગવાના હે ભાઈ. તો કરીએ હવે બ્લોગને બાય બાય. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. વિડીયો ગમ્યો કે ના ગમ્યો પણ લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ ઠોકી જ દેજો તમે તમારે. તો મળે જલ્દીથી, ત્યાં સુધી લવ you all guys, અને સપોર્ટ આવી રીતે જ કરતા રહેજો. અને વીડિયો જાય ને પેલી જોડે એવું કંઈક કરો યાર, કેમ કે એને ખબર પડે કે ભાઈ તારા વગર બી લાઈફ છે અમારી, બરાબર. એટલે તું એવા વહેમમાં ના રહેતી. તો ચલો ગાઈઝ, લવ you. આટલો સપોર્ટ આપો છો ને આગળ બી આપતા રહેજો. અને તમે વધારે જાગતા નહીં લા, હું તો ગમમાં ડૂબી ગયો એટલે જાગું. હાલો ભાઈ, જય દ્વારકાધીશ.